બનાસકાંઠા જિલ્લામાં ઓગડ તાલુકાના ખેડૂતોની જમીન સરદાર સરોવર નર્મદા નિગમ લી ગાંધીનગર દ્વારા સંપાદન કરેલું ક્યારે મળશે પૂરું વળતર? સને ઓગણીસો નવ્વાણુંમાં ઓગડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની જમીન મેઇન કેનાલ માટે કરાઈ હતી સંપાદન. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ચાંગા, અધગામ, નાથપુરા વિસ્તારના ખેડૂતો મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા હતા પોતાની વેદના. આમ અભણ અને ગરીબ લોકોને ક્યારે મળશે પોતાની મહામૂલી જમીનનું પૂરું વળતર? નર્મદા નિગમ દ્વારા ખેડૂતોને જે ખેડૂતની જમીન સંપાદન કરી હોય તેવા ખેડૂતને જાતે વળતરના નાણાં આપે તેવી કરી રહ્યા છે મીડિયા સમક્ષ માંગ. ઓગડ તાલુકાના અધગામના ખેડૂત કહી રહ્યા હતા કે અમારે બાર વીઘા જમીનમાંથી કપાત થતા માત્ર ચૌદ ગુંઠા જમીન બચી છે, માટે કરી રહ્યા હતા પૂરા વળતરની માંગ. અહેવાલ રામજીભાઈ રાયગોર.
ગમનેજી, ગામ નાથપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારી જમીન કેનાલમાં જયેલ છે એટલે કોઈ વળતર રૂપિયો મળ્યો નથી અમને. આ અમારી માંગ છે સાહેબ સરકાર પાસે.
જમીન કપાણી પણ પૈસા મળ્યા જ નથી.
ગતું મળ્યા જ નથી અમને કાંઈ.
બરોબર. તમારે વળતર માટેની માંગ છે.
વળતર માટેની માગ.
હા, મારે હું ઠાકોર કેશાજી ધુડાજી છું. મારે અધગમ ખાતામાં જમીન છે. પછી અમારે બાર વીઘા જમીન હતી, અમને અઢાર લાખ રૂપિયા મળ્યા છે. એમાંથી અમારે ચૌદ ગુંઠા વધે છે બાર વીઘામાંથી. હવે અમારા તેર જણાનું કુટુંબ છે. હવે અમારે કેવી રીત નિભાવવું? સરકાર જોડે મારે માગણી છે કે મને આ કાંક વળતરમાં કાંઈ લાંબો મળ્યો નથી. હવે તમારી વિનંતી છે, અમને કાંક કરી આપો.
કેટલું મળ્યું વળતર?
અમને અઢાર લાખ.
બરાબર. કે ભણેલા છો કે?
ના, ભણશું સાહેબ,
બરોબર. તમ તમારી તમને વળતર પૂરેપૂરું મળે એવી માગણી છે?
ભણેલા નથી. હા, પૂરેપૂરું વળતર મળે સરકાર જોડે અમારી માગણી છે. નામ બોલો.
હલો સાહેબ, અમારી જમીન કંઈ મળ્યું નથી અમને.
હા, વાહ, નામ બોલો પેલું.
અને નાથપુરાના સ વતની અને કાંકરેજ તાલુકાના સ વાઘાજી કાળાજી
શું નામ છે તમારું? વાઘાજી કાળાજી, નાથપુરા.
નાથપુરા.
બરોબર. એટલે તમને કેનાલમાં જમીન કપાણી કોઈ વળતર મળ્યું નથી?
ના, નથી મળ્યું કંઈ.
બરોબર.
હા, અમારે તો સરકાર અમને તો પચીસ લાખ રૂપિયા ના, અમને કરોડ રૂપિયાની જમીન છે, એ ફાળે ઓછા, પણ અમારે નથી જોતા, આલ્યાય નથી હજી આ સુધી.
તમારી શું માંગ છે? બરોબર.
હા હા, વળતર તો જોઈએ ને અમારે, જમીન કેટલા વર્ષ છે.
તમારી વળતર જોઈએ.